ગોપાલભાઈને તમે જીતાડો ને ગોપાલભાઈ તમારો અવાજ બનીને આવવાના છે. એટલે ગોપાલભાઈ સિવાય કોઈ પણ મત દેવાનું વિચારતા નહીં. તમને લોલીપોપ આપે, તમને પ્રેશર કરે, દબાણ કરે તો બધી હાયા રાખવાની, પણ મત gopal italiya દેવાના છે. અને ખેડૂતનો નેતા છે અને ખેડૂતનો અવાજ થઈને જ આવવાનો છે અને આવવાનો જીતવાનો છે. એટલે કોંગ્રેસવાળાના ભરમામાં કોઈ આવતા નહીં. અને કોંગ્રેસવાળાને અત્યારે નાનું મગજ છે ને હેમરેજ ડેમેજ થઈ ગયેલું છે, એટલે કોઈ ખેડૂતની એના ભરમામાં આવતા જ નહીં. અને ભાજપમાં પણ આવતા નહીં, કારણ ઇકો ઝોન ઠોકી દીધું છે તો અત્યાર સુધી બધા જ્યાં હતા ત્યાં. એટલે ખેડૂતની કોઈ વેદના જાણતું નથી અને gopal italia એક જ જાણે છે.
Visavadar બેઠક પર હજુ ચૂંટણી જાહેર થઈ નથી ત્યાં બધી જ પાર્ટીઓને આ બેઠક પર લડી જ લેવું છે. બધી જ પાર્ટીઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહી છે. તેવામાં visavadar બેઠક પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન પણ થવાનું નથી. આમ આદમી પાર્ટીએ તો પહેલા જ પોતાનો ઉમેદવાર gopal italiyaને જાહેર કરી દીધો. હવે કોંગ્રેસે પણ આ બેઠક પર ગઠબંધન કરવાની ના પાડી દીધી છે. કોંગ્રેસે ગઠબંધનની ના કરવાનું કહેતા કોંગ્રેસ અહીં ગઠબંધન તોડી રહી છે. તેના પર Visavadarના ખેડૂત કોંગ્રેસ પાર્ટી પર ભડક્યા છે અને Visavadarની જનતાને અપીલ કરી કહ્યું છે કે ના ભાજપ કે ના કોંગ્રેસ, આ બંને પાર્ટીઓમાં કોઈને મત આપવાના નથી. હવે જીતાડવાના છે તો માત્ર ને માત્ર gopal italiyaને. Gopal italiyaને મતો આપવા અને કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા છે કે કોંગ્રેસ અત્યાર સુધી 30 વર્ષના ભાજપના શાસનમાં બેઠી થઈ નથી અને હવે આ ગઠબંધન કેમ તોડી રહી છે? કોંગ્રેસનું મગજ નાનું મગજ છે, તેમાં હેમરેજ થયું છે તેવા મોટા આક્ષેપો પણ કર્યા છે. સાંભળીએ Visavadarના એક ખેડૂતને, જેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા વધુમાં પોતાનો બળાપો ઠાલવતા શું કહ્યું.
અત્યારે Visavadarની ચૂંટણીની જાહેરાત થઈ છે, પણ એમાં અત્યારે gopal italiyaને ઊભા રહેવાના છે. પણ અત્યારે હારે ને હારે કોંગ્રેસવાળાએ કદું કાઢ્યું છે કે કોંગ્રેસવાળા એમ કહે છે કે અમારે ઉમેદવાર ચૂંટણી લડશે, પણ કોંગ્રેસવાળાને ઉમેદવાર છે ચા અત્યારે? અને કોંગ્રેસવાળા અત્યાર સુધીમાં કોંગ્રેસ તો જાગી જ નથી. તરી વળી તો હું જોતો હોઉં કે કોંગ્રેસના સંસદ સભ્યો તો જો વેચી જતા હોય અને અત્યારે એમ કહેતા હોય કે અમારો ઉમેદવાર લડશે, તમારો ઉમેદવાર ચાર લડવાનો છે. અને કોંગ્રેસવાળા એક પણ ઉમેદવારને હાચવી રાખે. અને કોંગ્રેસને તમામ ખેડૂતને કહું છું કે કોંગ્રેસને પણ મત તમે દેતા નહીં, ભાજપને મત દેતા નહીં, ગોપાલભાઈને તમે જીતાડો ને ગોપાલભાઈ તમારો અવાજ બનીને આવવાના છે. એટલે ગોપાલભાઈ સિવાય કોઈ પણ મત દેવાનું વિચારતા નહીં. તમને લોલીપોપ આપે, તમને પ્રેશર કરે, દબાણ કરે તો બધી હાયા રાખવાની, પણ મત gopal italiyaને દેવાના છે. અને ખેડૂતનો નેતા છે અને ખેડૂતનો અવાજ થઈને જ આવવાનો છે અને આવવાનો જીતવાનો છે. એટલે કોંગ્રેસવાળાના ભરમામાં કોઈ આવતા નહીં. અને કોંગ્રેસવાળાને અત્યારે નાનું મગજ છે ને હેમરેજ ડેમેજ થઈ ગયેલું છે, એટલે કોઈ ખેડૂતની એના ભરમામાં આવતા જ નહીં. અને ભાજપમાં પણ આવતા નહીં, કારણ ઇકો ઝોન ઠોકી દીધું છે તો અત્યાર સુધી બધા જ્યાં હતા ત્યાં. એટલે ખેડૂતની કોઈ વેદના જાણતું નથી અને gopal italia એક જ જાણે છે. એટલે તમામ ખેડૂત ભાઈને વિનંતી કરીને કહું છું કે ગોપાલભાઈને મત આપીને જંગી મતથી વિજય બનાવો, તમારો અવાજ ઉઠાવશે. અત્યારે Visavadarની ચૂંટણીની જાહેરાત થઈ છે, પણ એમાં અત્યારે gopal italiyaને ઊભા રહેવાના છે. પણ અત્યારે હારે ને હારે કોંગ્રેસવાળાએ કદું કાઢ્યું છે કે કોંગ્રેસ વાળા એમ કહે છે કે અમારે ઉમેદવાર ચૂંટણી લડશે, પણ કોંગ્રેસ વાળાને ઉમેદવાર છે ચા અત્યારે? અને કોંગ્રેસ વાળા અત્યાર સુધીમાં કોંગ્રેસ તો જાગી જ નથી. તરી વળી તો હું જોતો હોઉં કે કોંગ્રેસના સંસદ સભ્યો તો જો વેચી જતા હોય અને અત્યારે એમ કહેતા હોય કે અમારો ઉમેદવાર લડશે, તમારો ઉમેદવાર ચાર લડવાનો છે. અને કોંગ્રેસ વાળા એક પણ ઉમેદવારને હાચવી રાખે. અને કોંગ્રેસને તમામ ખેડૂતને કહું છું કે કોંગ્રેસને પણ મત તમે દેતા નહીં, ભાજપને મત દેતા નહીં, ગોપાલભાઈને તમે જીતાડો ને ગોપાલભાઈ તમારો અવાજ બનીને આવવાના છે. એટલે ગોપાલભાઈ સિવાય કોઈ પણ મત દેવાનું વિચારતા નહીં. તમને લોલીપોપ આપે, તમને પ્રેશર કરે, દબાણ કરે તો બધી હાયા રાખવાની, પણ મત ગોપાલ ઇટાલિયાને દેવાના છે. અને ખેડૂતનો નેતા છે અને ખેડૂતનો અવાજ થઈને જ આવવાનો છે અને આવવાનો જીતવાનો છે. એટલે કોંગ્રેસ વાળાના ભરમામાં કોઈ આવતા નહીં. અને કોંગ્રેસ વાળાને અત્યારે નાનું મગજ છે ને હેમરેજ ડેમેજ થઈ ગયેલું છે, એટલે કોઈ ખેડૂતની એના ભરમામાં આવતા જ નહીં અને ભાજપમાં પણ આવતા નહીં, કારણ ઇકો ઝોન ઠોકી દીધું છે તો અત્યાર સુધી બધા જ્યાં હતા ત્યાં. એટલે ખેડૂતની કોઈ વેદના જાણતું નથી અને ગોપાલ ઇટાલિયા એક જ જાણે છે. એટલે તમામ ખેડૂત ભાઈને વિનંતી કરીને કહું છું કે ગોપાલભાઈને મત આપીને જંગી મતથી વિજય બનાવો, તમારો અવાજ ઉઠાવશે.
તો visavadar ના આ ખેડૂતને સાંભળતા સાફપણે લાગી રહ્યું છે કે visavadar ની જનતાને ગોપાલ ઇટાલિયાથી ઘણો પ્રેમ છે. ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે અનેક ખેડૂતો વારે પણ આવ્યા તેમની. ત્યારે અહીં ખેડૂત સાફપણે કોંગ્રેસ અને આમ આદમીનું ગઠબંધન તૂટતા કોંગ્રેસથી નારાજ છે. કોંગ્રેસ પર ન માત્ર તેમણે પોતાની નારાજગી પરંતુ આકરા પ્રહારો પણ કર્યા અને મોટા આક્ષેપો પણ લગાવ્યા કે કોંગ્રેસના નાના મગજમાં હેમરેજ થઈ ગયું છે, તેથી આમ આદમી પાર્ટી સાથે તેમણે ગઠબંધન તોડ્યું. ત્યારે visavadar માં અનેક લોકો ગોપાલ ઇટાલિયાને અત્યારે પસંદ કરી રહ્યા છે, તેમના ચૂંટણી પ્રચારમાં પણ જઈ રહ્યા છે. જોવાનું રહેશે કે આ બેઠક પર કોણ બાજી મારી જાય છે. શું આ કાકાની વાત, જે ખેડૂત કાકાએ visavadar ના લોકોને અપીલ કરી, તેમની વાત visavadar ના ખેડૂતો માનશે? જોવાનું રહેશે કે શું થાય છે. તમારું શું માનવું છે આ કાકાની વાતને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.